વાગે ઢોલ.
એ ભાઈ, મારા દેવના ભગવાન ખમાકી છે. 41 કણ ના થઈ બોલો. આ 41 ના થઈને એવું બોલું છું લે ભાઈ. આજે જે મળ્યું ઈશ્વર હોકા, આજે જે તમને મળ્યું, જે જે મને નોસ્યું ભાઈ વિકી, હું રથાકુરાની માતા એવું બોલું છું કે મારો ભગવાન રાજી છે ભાઈ. થી બરોબર 2 હવા 2 મહિના થાય ઈશ્વર હોકા. એટલે કાલ સવારથી દાડો જેટલો જાગતો માણસ છે એટલી હું જાગતી જ છું. હું પૂછું ભાઈ, પણ કોઈ મોડું ઉઠે, વહેલું ઉઠે, હું બોલું, પણ હવા 2 મહિના થતા થતા મને નોસ્યું નથી. 10 10 ગણું ધણિયો નાપુર મારું લેબા ભવાની માતા. હું પૂછું તું ભાઈ, આ મારું નિશાન.
ગોડાવાલજી કાળુ ભાઈ વેરશી કોલા માલધારી મેહોલ મારી પંચો મારી ગોમીએ સ્વામી શેખાની ઓ વાજણ પરોળિયાના ત્રણ ને ચારની વેળા બની માં મારી મારી કાળો કુકવો કરીને એ મોભાળથી પડતું મેલનારી રો.
એ ભાઈ, 37 ના થઈ તો મારી સભા બેઠી છે, મારી ગાયન કુવાસી બેઠી છે ભાઈ. ફુલાઈમાં હોડને દીકરામાં જશે. અલ્યા બરોબર બોલું છું, બોલજો ભાઈ. હું નથા કુરાની માતા બોલું છું કે મારી કુળ ને કુવાસી બેઠી છે, હું નથા કુરાની માતા બોલું છું. પણ બરોબર મારો ભગવાન એવું કે છે અગિયારસ છે.
માં
ગોડાભાઈ સભાના રબારીઓ સવજીભાઈ, આથી બરોબર 13 ને 14 મહિના થઈ ઈશ્વર હકા એક
આમાં
સોનો નોમ પડ્યો હું ઓમોથી મંત્રી હું બોલું છું. પછી કોઈને મોડું થાય ગોડા ભાઈ આબામાં, કોઈ ઊંઘમાં કાઢે તો પછી મારે જવું પડે, ઊંઘમાં 100 મહિના નીકળી જાય એવું બને ને ભાઈ. એવું લેબા ભુવાની માતા બોલું છું. મારે કોઈને જગાડવા જવું પડે, ફૂલા હુઈ જાય ચેડી, એટલે મોડું વહેલું થાય, પણ તમારી ભૂખ ન ભાજી નો ખુદ લેબા ભુવાની માતા. જાઓ એવું મારો દેવનો રોમ કે છે. અને આ બધાઓ હું નથા કુરાની માતા લેબા ભુવાની માતા બોલું છું અને Jahraj sikotar દેરું બોલું છું. ઓલું ભાઈ વધાવો થાય, સત્યાવી ના બને, વેણ થાય એવું નથા કુરાની માતા બોલું છું. સબજીભાઈ, તમે બધા મારા છો ને હું તમારી છું ભાઈ. મારા લગારે ગોટા ભાઈ દસ્તાવેજ નહીં હો ભાઈ. તમે મોનો એટલે હું તમારી છું બળદેવ. ચો મારો લખણ જોયો?
જેતપુરના દેવીઓ ગોમે ગોમનાર બાર્યો મારા નથા કુરાલી શિકોતરના મુખાને વાલા મેમનું ભાઈ આયે આયે મારી કાળા કળિયુગમાં એ અગમવાણી બોખનારી રો.
આવો મારી દ્વારકે મંગળા આરતી વેળાએ આધર રેનારી મારી ડિયાની ઢાલ ને તરવેલ દેવી વેળાથી
એકત્રી નો થઈ બોલું.
મારા મહેકતા ડમરે એ રેનારી દેવી રે. એ
આ તેતરી અલો ભાઈ તુષારભાઈ, હું તમારી માતા છું. આ તેતરી આલીને લેબા ભુવાની માતા બોલું છું. બરોબર આજથી મંત્રી 2.5 મહિના આજુબાજુ થાય. તુષાર તમને કહીશું, ન બન્યું હોય એવું ના બનાવું તો મને કોઈ દાડો લેબા નથાના ઘેર બેઠી જવા રોમ રોમ ના કરતા.
તારા સિવા કોના ઈમ છે મારા ભુવન પગની પોની થી મોથાની ચોટી ઉધી ઘરેણે હજાવાસ મરી હોરે હજેલી વેળાથી.
હા.
એ ભાઈ, 22 ના થઈ. હલો ભાઈ, 28 તો નહીં. આ વધાવો થાય. ફુલાભાઈ, હું નથા કુરાની માતાને Jahraj બોલું છું. તુષાર, મારું બોલેલું નહીં ફરે ભાઈ. પરેશ ગોડાભાઈ, 31 નહીં ને 30 આલીને એવું બોલું છું મંત્રી. હું તો બોનમાં જ છું.
માડી, માડી, માડી.
બરોબર.
માડી.
14-15 મહિના થાય.
મા, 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 મા.
એટલે કર્મો ના હોય, મારું બોલેલું ભૂઈ નહીં પડે. નારાયણ રેમોલ. અને અત્યારે હું નથાકુરાની માતા, રંજાની માતા, Jahraj લેબા ભુવાની માતા બોલું છું.
બાપુ, બાપુ.
બરોબર 14 મહિના 15 મહિના થાય વિશાલ.
બાપા.
એટલે આ 30 કણનું વેણ આલ્યું છે હલુભાઈ.
બાપા.
આ વધાવો થાય, વેણ નહીં થાય, ડાબડી ના દેહયો.
બાપા.
એક કાઢ લ્યો અને પ્રભુ રાજી થઈને 33 ના કહેવા દે તો બોલું, આવું બોલું છું. 33, 3100 દોઢ આલ્યો છે રાજુભાઈ. દાડો ઉજે મજૂરી કરવાની હવે શું આ વેણ થાય આટલું. 30 31 નો દોઢ આલ્યો ને આ વેણ થાય. હલુભાઈ, કો થાય તો જ 28 ના બન જ બોલું તો 24 નું નહીં કહેવાનું. લ્યો, એ વેણ આલું એવું ને એવું આલું. રોમ આલવા દે, મારો ભગવાન આલવા દે.
ખમા, ખમા.
મારો દેવનો રોમ એવું કે છે, એક કાઢી લો ને 32 નહીં કહેવા, એવું બોલું છું. હા, એટલે એક કાઢી લો ને 30 ને એક, એવું બોલું છું. અને આવા વધાવો આલું છું મંત્રી. મારું ફર્યું નહીં, ભગવાન નહીં ફરવા દે. 8નું વેણ થયું, 8નું વેણ થયું એવું બોલું છું. હા, એવું બોલું. આ વધાવો થાય, 16નું વેણ નહીં કરવાનું.
20ngar ગોમમો વાડીઓ, લેબા ભુવાની વાડીઓ, રાજુ સિકોતર નામ કે ઘેર માર રજવાડો નો રાજ છે. દિયા કુટુંબ મોટું જબરો છે ઠાર, દિયા કુટુંબ મોટું જબરો છે ઠાર. હે લેબા ભુવાની વાડીઓ, વિજય ભુવાની વાડીઓ, રાજુ સિકોતર નામ, 20ngar મો રજવાડો નો રાજ છે.
હોય પ્રભુ 30 ના કહેવા દે બોલું. હવે કહી દીધું તાણે લ્યો, ચોય આગુ પાછું નહીં કરવું. ભાઈ ચા મેલાવો વસ્તી માટે ભાઈ, અને મને ગુંટો પાણી પોના કલમ કહીને ફૂલા પાર પાડ દો. સા ભાઈ બધાઓ 29 નહીં ને 31 આલીને એવું બોલું છું. આ મારો દીવો રાજી છે, હું મોકોની માતા રંજાની માતા. જો મારો ભગવાન એવું કે છે મંત્રી કિશોર હોકા 14 15 મંત્રી મહિના થઈ કરમો નાલસ.